રાજ્યકક્ષાના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે સિદ્ધપુરામાં હીરાબા સરોવરની મુલાકાત લીધી. મંત્રીશ્રીએ સરસ્વતી નદીના તટ પર નિર્માણ પામી રહેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટના ફેઝ 2ના કામોનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું. રાજ્યકક્ષાના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે સરસ્વતી નદી પર ચાલી રહેલ રિવરફ્રન્ટ અને હીરાબા સરોવરના કામોની સ્થળ મુલાકાત લીધી હતી. તેમણે વિકાસ કાર્યોની પ્રગતિ અંગે અધિકારીઓ સામે સમીક્ષા કરી ફેઝ 2ની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા સૂચના આપી હતી. આ પ્રસંગે સચિવ શ્રી એમડી પટેલ, એપીએમસી વિષ્ણુભાઈ પટેલ, પ્રાંત અધિકારી જય બારોટ સહિત સંગઠનના હોદ્દેદારો હાજર હતા. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના સાનિધ્યની અંદર ગત વર્ષે અહીંયા ફેઝ 1ની અંદર સરસ્વતી નદીની અંદર ગેબિયન વોલ દ્વારા દિવાલ કરવામાં આવી છે અને 20 કરોડના ખર્ચે અહીંયા 1 કિલોમીટર લંબાઈ સુધીનું એને કામગીરી કરી છે. સેકન્ડ ફેઝની અંદર 1700 મીટર જેવી લંબાઈની અંદર એ કામગીરી ચાલુ થઈ ગઈ છે અને એમાં 19 કરોડ રૂપિયાના ખર્ચે એ પણ કામગીરી થઈ છે. ત્યારે અહીંયા માતૃગયા તીર્થ છે, પણ અહીંયા ધાર્મિક વિધિ કરવા માટે દેશભરમાંથી લોકો આવી રહ્યા છે. ત્યારે અહીંયા ભૂતકાળની અંદર પાણી જોવા મળતું નહોતું, પરંતુ આ પાણીના કારણે આજુબાજુના પણ જળસ્તર ઊંચા આવવાના છે અને એને લઈને ખેતી માટે પણ ટ્યુબવેલના પાણી ઊંચા આવવાના કારણે ખેતી પણ થઈ શકવાની છે. અને માતૃગયા તીર્થ થકી પણ સમગ્ર દેશના લોકો અહીંયા ધાર્મિક વિધિ માટે આવી રહ્યા, ત્યારે એમને પણ અહીંયા પાણીની જરૂરિયાત હોય અને અહીંયા પાણી પણ અહીંયા આ થયું છે. ત્યારે મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે અહીંયા ડેવલપિંગ માટેનું પણ કામગીરી કરી રહ્યા છે.